ગોધરા શહેર પાસે આવેલ ખુટન તલાવડી વિસ્તારમાંથી પોલીસે કુટણખાનું ઝડપી પાડ્યું હતું અને ત્યાંથી બાંગ્લાદેશી યુવતી, સંચાલક સહિત પાંચને પોલીસે દબોચ્યા હતા. ગોધરા શહેરના છેવાડે આવેલ ફ્રુટન તલાવડી પાસેથી કુટણખાનું ઝડપાયું હતું. ગોધરા એ ડિવિઝન પોલીસને અંગત બાતમી મળી હતી કે જે બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે પંચો તેમજ બોગસ ગ્રાહકને સાથે રાખી રેડ કરી હતી. જે રેડ દરમિયાન દેહ વ્યાપારમાં બાંગ્લાદેશી યુવતી ઝડપાતા પોલીસ પણ ચોંકી ઉઠી અને જે મામલે બાંગ્લાદેશી યુવતીની પૂછપરછ કરતા કુટણખાનું ચલાવતી ગોધરાની સંચાલક મહિલા તેની પાસે દેહ વ્યાપાર કરાવતી હોવાનું જણાવ્યું હતું. આ મામલે કુટણખાનું ચલાવતી મહિલા, તેના પતિ તેમજ પુત્ર સહિત ત્રણ ગ્રાહકોને પણ ઝડપી લીધા હતા. પોલીસે ચાર બાઇક સહિત 1,24,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની તપાસ હાથ ધરી હતી.
ગોધરાના ખુટન તલાવડી એટલે અટલનગર વિસ્તારમાં એક મહિલા પોતાના ઘરમાં દેહ વેપારનો ધંધો કરતી હોવાની બાતમી આધારે પોલીસ અધિકારી, કર્મચારી, પંચો અને બોગસ ગ્રાહકને સાથે રાખી અમે રેડ કરતા સંચાલિકાના ઘરમાંથી એક બાંગ્લાદેશી યુવતી મળી આવેલી, જેને દુભાષિયાને સાથે રાખી પૂછપરછ કરતા આ કુટણખાનું ચલાવતી મહિલા એની પાસે દેહ વેપાર કરાવતી હતી અને આ રેડ દરમિયાન કુટણખાનું ચલાવતી મહિલા સહિત એના પતિ, એનો દીકરો અને અન્ય ત્રણ ગ્રાહકોને રેડ દરમિયાન પકડી પાડવામાં આવ્યા છે અને ઇમોરલ પ્રિવેન્શન ટ્રાફિક એક્ટ હેઠળ એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
આ રેડ દરમિયાન ઝડપાયેલ બાંગ્લાદેશી યુવતી દેહ વ્યાપાર માટે ગોધરા ક્યાંથી આવી અને કેવી રીતે આવી તે દિશામાં તપાસ કરવા માટે પોલીસે નામદાર કોર્ટમાંથી સંચાલકના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરી હતી. હની ભગત, S9 news, Godhra.